રામ અને લક્ષ્મણના ઇતિહાસનું મુખ્ય સ્ત્રોત રામાયણ છે, જે ભારતીય ધર્મશાસ્ત્રોનો પ્રાચીન મહાકાવ્ય ગ્રંથ છે. આ મહાકાવ્ય કૃત્રિમ માન્યતા મુજબ ઋષિ વાલ્મીકી દ્વારા લખવામાં આવ્યું હતું. રામશ્રી રામચંદ્ર હિન્દુ ધર્મના દેવ છે અને અયોધ્યા નગરીના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર છે. રામનો જન્મ રાક્ષસ રાજા રાવણ સાથેના યુદ્ધમાં વીરતા અને ધર્મનું પાલન કરનાર એક આદર્શ નાયક તરીકે થયો છે. તેઓ પોતાના પિતા દશરથના વચનનું પાલન કરતા ચૌદ વર્ષ માટે વનવાસ ગયા હતા, જ્યાં તેમના સાથે તેમના પત્ની સીતાએ અને ભાઈ લક્ષ્મણે પણ વનવાસ આપ્યો. લક્ષ્મણ રામના નાના ભાઈ અને દશરથના બીજા પત્ની સુમિત્રાના પુત્ર હતા. લક્ષ્મણ ભાઈઓમાં ખૂબ જ સમર્પિત અને વફાદાર માનવામાં આવે છે. તેઓએ પોતાનો જીવનનો મોટો ભાગ રામની સેવા અને રક્ષણમાં વિતાવ્યો. જ્યારે રામને વનવાસ મળ્યો ત્યારે લક્ષ્મણે પણ તેમની સાથે વનવાસનો સ્વીકાર કર્યો અને સીતાના અપહરણ સમયે રાવણ સામેના યુદ્ધમાં રામનો સાથ આપ્યો. રામ અને લક્ષ્મણનો સંઘર્ષ. સીતાના અપહરણ પછી રામ અને લક્ષ્મણે વાનરોના રાજા સુગ્રીવ અને હનુમાનની મદદથી સીતાને રાવણના લંકા રાજ્યમાંથી મુક્ત કરવા માટે અભિયાન ચલાવ્યું. લક્ષ્મણનું રોલ રાવણના પુત્ર મેઘનાદ ઇન્દ્રજીત સાથેની લડતમાં મહત્વપૂર્ણ હતું. લક્ષ્મણ રેખા એ હિન્દુ ધાર્મિક કથા છે, જેમાં લક્ષ્મણે સીતાના રક્ષણ માટે એક મર્યાદા દોરીને રેખા લક્ષ્મણ રેખા દોરી, જેને સીતાને લાંઘવી નહોતી. આ રેખા દાનવ રાવણ માટે અટકાવનારી હતી, પરંતુ સીતાએ ધૂર્પથી આ રેખા પાર કરી અને રાવણનો શિકાર બની. પરિણામ સાંસારિક સ્તરે રામ અને લક્ષ્મણનું જીવન શ્રેષ્ઠ આદર્શોને પ્રોત્સાહન આપતા માનવામાં આવે છે. રામાયણનું પાત્ર હોવા છતાં લક્ષ્મણનું જીવન પણ સમર્પણ, સહિયારાશ અને નીતિનો ઉત્તમ ઉદાહરણ છે.